ઘરમાં રહેલા મસાલાનો ઉપયોગ કરીને રોજબરોજ ખાઈ શકાય તેવું બટેટાનું ટેસ્ટી સૂકું શાક બનાવીશું. તો 1 કિલો જેટલા બટેટાને 3 વિસલ મારીને બાફી લીધા છે ને ત્યારબાદ આવી રીતે છાલ ઉતારીને મોટા ટુકડાઓમાં કટ કરી લેશું. થોડાક ટુકડા મોટા જ રાખવા. હવે એક મસાલો બનાવી લેશું. તો બાઉલની અંદર ઘાટું દહીં લેવાનું છે. હાફ કપ જેટલું ઘાટું દહીં લીધું છે. જો 500 ગ્રામ બટેટા હોય તો એની સામે 4 ટેબલ સ્પૂન જેટલું લેવું. આ દહીં ના તો બહુ ખાટું હોવું જોઈએ, ના તો બહુ મોડું હોવું જોઈએ. મીડિયમ લેવાનું અને ઘાટું હોય એવી જ પસંદગી કરવાની, નહીંતર પાછળથી શાકમાં ફોદા ફોદા થઈ જશે. તો અહીં ખાસ આ બાબતનું તમારે ધ્યાન રાખવાની જરૂર છે. હવે આની અંદર 1 ટીસ્પૂનથી થોડું ઉપર આપણે મીઠું નાખ્યું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું આપણે સંચળ પાવડર નાખીશું, તો આનાથી ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. ત્યારબાદ હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર પાવડર નાખીશું. 2 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. આનાથી શાકનો કલર ખૂબ જ સરસ આવશે. આ મરચું છે એ બહુ તીખું નથી હોતું. સાથે 2 ટીસ્પૂન જેટલું આપણે આની અંદર ધાણા જીરું પાવડર નાખીશું, તો આનામાં જે શાક છે એનો મસાલો છે થોડોક થીક તૈયાર થશે. ત્યારબાદ કોઈ પણ દાળ શાકનો મસાલો લઈ શકો છો. તો 1 ટીસ્પૂન જેટલો એ નાખ્યો છે ને 1 ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી નાખી છે. હાફ ટીસ્પૂન જેટલો આપણે ચાટ મસાલો નાખીને આ રીતે મસાલાને મિક્સ કરી લેશું, એટલે આપણે આવી રીતનો થીક મસાલો તૈયાર થશે. હવે જો પાતળું દહીં હશે ને તો અહીંયા જે આ મસાલો છે થોડોક લિક્વિડ કન્સિસ્ટન્સીનો તૈયાર થાય છે. મસાલાને જ્યારે આ રીતે દહીંમાં ભેળવીને લઈએ છીએ તો એનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરશો. હવે અહીંયા 6 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેલ આવી ગયું છે તો 1 ટીસ્પૂન જેટલી રાઈને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. 2 તમાલપત્ર, 2 સૂકા મરચાં નાખ્યા છે. વઘાર સારી રીતે ચટકી ગયો છે એટલે હિંગ નાખીશું અને ત્યારબાદ 4 તીખા મરચાં ઝીણા સમારેલા, મીઠા લીમડાના પાન નાખીશું ને 1 ઇંચ જેટલા આદુના ટુકડાને ખમણીને લીધું છે એ નાખીશું. હવે જો તમે લસણ ખાતા હો તો આ સમયે લસણ નાખી શકો છો. સાથે આપણે 1 ટીસ્પૂનથી થોડીક ઉપર તલ લીધા છે સફેદ અને સારી રીતે વઘારને ચટકવા માટે મૂકી દઈશું. તો અહીં તમે જોઈ શકો છો બધું સારી રીતે ચટકી ગયું છે. તો આ સમયે આની અંદર બધા બટેટા નાખી દઈશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી વઘાર છે ને એ દરેક બટેટા ઉપર સારી રીતે કોટ થઈ જાય. તો આવી રીતે પહેલાં આપણે ચલાવી લેવાનું છે ને ત્યારબાદ 1થી 1.5 મિનિટ સુધી આમ જ આપણે તેલની સાથે જ એને ફ્રાય કરીશું, જેથી એનો ફ્લેવર છે ને વધારે એનહેન્સ થઈને આવે. તો અત્યારે આપણે બીજું કાંઈ નથી કરવાનું, ફક્ત આવી રીતે ચલાવતા ચલાવતા 1થી 1.5 મિનિટ સુધી આપણે એને સાતળવાના છે. હવે 1.5 મિનિટ સુધી આપણે સાતળી લીધા બાદ આની અંદર તૈયાર કરેલો મસાલો નાખી લેશું. તો આટલી વારમાં તમે જોયું મસાલા છે ફૂલી ગયા છે અને આ પેસ્ટ છે વધારે થીક તૈયાર થઈ ગઈ છે. હવે સારી રીતે હલકા હાથેથી મિક્સ કરી લેશું, જેથી બટેટા છે ને એક પણ ભાંગી ન જાય. અહીં તમે જોઈ શકો છો કે સારી રીતે બટેટા છે એ મસાલાથી કોટ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. ઉપર ઢાંકણ ઢાંકી દઈશું અને લગભગ 4થી 5 મિનિટ સુધી આ મસાલાને પકવવા માટે મૂકી દઈશું, જેથી દહીંની કચાશ દૂર થઈ ગઈ હશે. આવી રીતે સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું હશે અને મસાલા છે ને બટેટામાં સારી રીતે ભળી ગયા હશે. હવે અહીંયા આ શાક તૈયાર છે. તો તમે રોટલી, ભાખરી, પૂરી ગમે તેની સાથે આ સૂકું શાક સર્વ કરી શકો છો.
સર્વ કરતાં પહેલાં ઉપરથી આવી રીતે બારીક સમારેલી થોડી કોથમીર જરૂરથી છાંટવી, એનાથી ફ્રેશનેસ પણ એડ થશે અને ફ્લેવર પણ એન્હાન્સ થઈને આવશે. તો તૈયાર છે ઘરના મસાલામાંથી બનેલું ખૂબ જ ચટપટું, ટેસ્ટી એવું બટેટાનું સૂકું શાક. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં તમારો અનુભવ શેર કરવાનું ભૂલતા નહીં. હું ફરી મળીશ આવી જ નવી અમેઝિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.